ચલો, આજે આપણે આવી ગયા છે એક નવા બ્લોગમાં. જે ગામ તો તમે ખાસ જોયું નહીં હોય એવું છે પાનવડ ગામ, જે કવાંટ અને છોટાઉદેપુરની વચ્ચે આવેલું છે પાનવડ ગામ. તો આ પાનવડ ગામનું તમને ફોર કે વોકિંગ ટૂર બતાવું, તો તમે અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો બ્લોગમાં. તો તમને આ પાનવડ ગામ બતાવું છું, જોડાયેલા રહેજો, ચાલુ રહેજો. આ પાનવડ ગામ આવેલું છે છોટાઉદેપુરથી સાતથી આઠ કિલોમીટર પર, જે કવાંટ રોડ પર આવેલું છે, અને કવાંટ બાજુથી આવીએ તો દસેક કિલોમીટર જેવું થાય છે. આ પાનવડની માર્કેટ છે, દુકાનો છે બધી, તે તમે જોઈ શકો છો. સારું છે, એમ ટાઉન પ્લેસ છે. અહીંયા મોટાભાગે પાનવડની આજુબાજુમાં આદિવાસી પબ્લિક વધારે રહે છે. તો આ માર્કેટ તમે જોઈ શકો છો પાનવડનું. ખૂબ મોટું માર્કેટ છે પાનવડમાં. અહીંયાથી સહેજ જ આગળ જાય એટલે એમપીની બોર્ડર લાગી જાય છે. એમપી બોર્ડર પણ અહીંયાથી નજીકમાં જ છે. આ બજાર છે આખું પાનવડનું, તમે જોઈ શકો છો. ખૂબ સરસ છે. આ ખાણીપીણીની લારીઓ દેખાય છે તમને. પાનવડ બજાર છે આ, પાનવડ ગામ, છોટાઉદેપુર જિલ્લાનું. તો આજે તમને આ પાનવડની વિઝિટ કરાવું છું, તમે જોજો.
પાનવડ ગામ છે, આ પાનવડ ગામનું બજાર છે, તમે જોઈ શકો છો. આજે વરસાદ બંધ રહેવાથી થોડો ઉઘાડ નીકળેલો છે, તો સારા એવા પ્રમાણમાં માર્કેટ ખુલ્યું હોય એવું લાગે છે. તો આ પાનવડ ગામ છે આપણું, છોટાઉદેપુર જિલ્લાનું ટાઉન પ્લેસ, જે છોટાઉદેપુર અને કવાંટની વચ્ચે આવેલું છે. પાનવડ ગામ છે, પાનવડ ગામની બહાર નીકળી ગયા છે આપણે. હજુ આપણે આ પાનવડ ગામમાં જ છે. પાનવડ ગામની હાઈસ્કૂલ બતાવું તમને.
આ પાનવડ ગામની હાઈસ્કૂલ આવી ગઈ છે. અહીંયા તમારે નવથી બાર ધોરણ ચાલે છે અને એસએસસીનું સેન્ટર પણ અહીંયા આવેલું છે. આ બોર્ડ દેખાય છે તમને, Shri S C Shah high school Panvad. તો આ આજનો વિડીયો તમારે પાનવડ ગામનો હતો, છોટાઉદેપુર જિલ્લાનું પાનવડ ગામ, જે ટાઉન પ્લેસ છે. બહુ મોટું બી નથી, બહુ નાનું બી નહીં. જીવન જરૂરિયાતની બધી વસ્તુ મળી જાય છે. સારું એવું માર્કેટ છે. પાનવડ ગામની વિઝિટ કરાઈ. તો આવા બીજા નવા વિડીયો જોવા માટે, બ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરતા રહેજો, તો તમને રોજે રોજ નવા વિડીયો જોવા મળશે. Thank you. ચાલુ રાખ્યા છે બ્લોગ હમણાં. આગળ એક બે પેટ્રોલ પંપ આવશે. હવે આપણે જઈ રહ્યા છે બોડેલી. ચલો, તો આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. Thank you.